Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના મોટા બંદરપાડા ગામ ખાતે એક ખાડાના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમજ આ અકસ્માતમાં 52 વર્ષીય બારસીભાઈ વજિયાભાઈ ગામિતનું મોત નીપજ્યું હતું. ત્યારે અહીં રસ્તામાં આવેલ ખાડાના કારણે અકસ્માત સર્જાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ અહીં લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે Tapi Swarajની ટીમ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારે સફાળું જાગેલું વહીવટી તંત્ર દ્વારા સાંજના સમયે ખાડાઓ પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે અહીં અધિકારીઓની બેદરકારીને કારણે કદાચ એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડેલ હોય તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. તેમજ જૂના જમાનામાં એવું કહેવામાં આવતું હતું કે રસ્તો બનાવતા પહેલાં કોઈકની બલિ આપવી જોઈએ, તો શું અહીં રસ્તો બનાવ્યા બાદ કોઈ વ્યક્તિ આ ખાડાના કારણે ભોગ બને તેની રાહ તંત્ર જોઈ રહ્યું હતું કે કેમ, તેવા સવાલ સાથે પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં અહેવાલ પ્રસારિત થયા બાદ સમારકામ કરવામાં આવતા સ્થાનિકોએ તથા વાહન ચાલકોએ શું કહ્યું તે જોઈએ.
મહેશભાઈ, કયું ગામ તમારે?
હા, એ
આ કાયમ તમારે આ રસ્તે જવાનું થાય?
હા, જવાનું છે.
આ ગઈકાલે રાત્રે એક અકસ્માત થયો જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું. એના પછી આ જે ખાડા જે પડ્યા છે આ રસ્તા પર, એ ખાડાનું પુરાણ કે મરમ્મત ક્યારે થઈ?
કાલે પછી 5 વાગે એવું થયું.
ગઈકાલે સાંજે 5 વાગે.
હા, એ કીધો.
બરાબર છે. એની પહેલા તો નથી થયું ને?
નથી.
શું નામ આપનું?
મહેન્દ્રભાઈ.
કાયમ આવવા જવાનું થાય આપનું?
હા, ડેલી.
અને આજે ખાડો જેના કારણે ગઈકાલે રાત્રે અકસ્માત થયો, તો આ ખાડો ક્યારે પુરાયો?
હા હા, એ આજે જ પુરાય છે લગભગ. હા હા, પછી.
અકસ્માત પછી? બિલકુલ. જી, આપનું નામ?
સતીશ ગામિત.
ગામ આપનું?
ગુણખડી.
ગુનખડી. આપણે કાયમી અહીંથી પસાર થવાનું થતું હશે તમારે?
હા, અમારે કાયમી થાય છે.
હજી આપણે એક એવા સ્થળ પર ઊભા છીએ કે જ્યાં ગઈકાલે એક અકસ્માત થયો છે અને એ રોડ પર જે આ ખાડો જે પુરાયો છે એ ક્યારે પુરાયો છે?
એ તો આજકાલનું જ છે.
અચ્છા,
હા, એક્સિડન્ટ આગળનું નથી, આવડે બન્યું છે.
એટલે અકસ્માત થયા બાદ ખાડો પુરાયો છે.
હા, અકસ્માત થયા બાદ ખાડો.
જી, આપનું નામ?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, શું પ્રશ્ન હતો આ રસ્તાનો?
રસ્તાના બધા ખાડા બહુ પડી ગયેલા હતા, બહુ ટાઈમથી પડી ગયેલા હતા અને કંઈ મરમ્મત થતી નહીં હતી. રાત્રે અમારે ત્યાં બહુ આવવાનું પણ ખાસ થતું. એટલે 2 દિવસ પહેલાં રાતે પડેલા હતા 11 વાગે. રાત્રિના સમયે ખાડા બહુ મોટા હતા, લોકોને ખબર નહીં પડી અને રસ્તો પડી ગયા તો સવારના ટાઈમે.
એ સિવાય કોઈ મોટો એક અકસ્માત જે થયો હતો મોંઘવાણ ફાટક પર, એમાં આપને ખ્યાલ છે?
હા, એમાં મોડે મોડે સવારે અમને ખબર પડી કે અકસ્માત થયો હતો. બે ત્રણ હતા, એટલે સવારે અમને ખબર પડી.
આના માટે કોઈ રજૂઆત તમે રસ્તા માટે કરી હતી અને ક્યાંથી ક્યાં સુધીનો આ રસ્તો છે?
આ રસ્તો પણ છે કે જનતા
તો આની કોઈ મરામત થઈ છે અત્યારે?
મરામત તો ગઈકાલથી થઈ. ગઈકાલે રાતે આવેલા હતા ને આ બધા ખાડા પડ્યા છે એનું પેજ મારી ગયા, પણ એના પહેલાં તો અકસ્માત થઈ.
ટૂંકમાં તંત્ર અકસ્માતની રાહ જોતું હતું.
રાહ જોઈ.
નિર્દોષ વ્યક્તિનો ભોગ ગયા અને આપના જે આપ કહી રહ્યા છો કે આપના કઝિન કે જેમને ગંભીર ઈજાઓ પહોંચી, વાહનને પણ નુકસાન થયું હશે,
થયું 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 ને વાહનને પણ ઘણું નુકસાન થયું ને ભાઈના આખું કમરમાં મરચું ફાટી ગયું છે, ટાંકા આવ્યા છે. અત્યારે ગઈકાલે જ હોસ્પિટલ લઈ ગયા હતા ચીખલી વલસાડવાળી, તો ત્યાં એમનું ગઈકાલે સાંજે
આપણે ચીખલી સુધી લઈ જવું પડે. ટૂંકમાં આના જવાબદાર કોણ?
એના જવાબદાર હવે જે તે તંત્ર લાગતું વળગતું એ જવાબદાર એને જ ઠેરવા પડે આપણે.
બિલકુલ. એક એવો પરિપત્ર પણ બહાર પડ્યો હતો કે ખાડાના કારણે હાઈવે પર કે આવા માર્ગ ઉપર કોઈ પણ અકસ્માત થાય, ખાડાના કારણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો જે તે એજન્સીને બ્લેકલિસ્ટ કરી દેવી, એવો પરિપત્ર પણ બહાર પડ્યો. તેમ છતાં બેખોફ આ એજન્સી એક નિર્દોષ વ્યક્તિની મોત થાય છે, મૃત્યુ થાય છે એ પછી જાગૃત થાય છે અને લોકોના કહેવા પ્રમાણે ગઈકાલે રાત્રે આ પેચ કરવામાં આવ્યું. પણ એ ક્યારે? જ્યારે નિર્દોષ વ્યક્તિ ગંભીર ઈજા પામે છે, જ્યારે મરે છે, ત્યારે તંત્ર જાગૃત થાય છે અને પછી એના ખાડા પૂરવામાં આવે છે. હજી એવા કેટલાય જિલ્લામાં ખાડાઓ હશે કે જે નિર્દોષ લોકોનો ભોગ લેશે અને પછી ખાડા પૂરાશે. તો શું આપણે નિર્દોષ વ્યક્તિના મૃત્યુની રાહ જોવી પછી જ ખાડા પૂરાશે? આગળ શું થાય છે જોવું રહ્યું.